સો ગાઈસ, તમે જોઈ શકતા હશો, અહીંયા તમારા ચહિતા વ્લોગર ડ્રાઇવિંગ કરે છે અને હું એક કામ કરું, હું જરાક છે ને ફોનમાં એકસો આઠ ને નંબર ડાયલ કરીને રાખું.
ફાઇનલી હવે આપણું મસ્ત મજાના પાસ્તા વાસ્તા ખવાઈ ગયા છે અને હવે ફાઇનલી જઈએ છીએ. કઈ બાજુ? કઈ બાજુ?
મેરેજમાં તારા આવા લઈ દઈએ ને મસ્ત મસ્ત ચોલી. હાય હાય,
ગાઈઝ, આ કઈ આમાં હું એવું બધું તને ગયું? જો કે હારા છે. અભી નવરાત્રી આને વાલી હે ગાઈઝ, તો નવરાત્રીની અમે જોઈએ છીએ, પ્રી પ્લાનિંગ કરીએ છીએ કે એક જાજુ નહીં યાર, રમવા બમવા કંઈક મસ્ત કરશું.
સારા જ છે ભલે. વોટ મસ્ત.
અરે ના, મને એમ કે આ સ્ટેચ્યુ પાછળ હતું કે આગળ હતું? આવી ગયું ગાઈઝ, સામે વાળું સ્ટેચ્યુ બતાવ.
બાય the way guys, અહીંયા છે ને એક મીમ લાગુ પડે છે, ઓલું હિપોક્રેસી કે ભી સીનમાં હોતી હે. અનહેલ્ધી અનહેલ્ધી કરીને માણસો અહીંયા થમ્સઅપ પીને.
Hi guys, good afternoon, how are you all doing? Welcome to the new vlog. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જ હશો. તો ફાઇનલી ગાઈઝ, તમે આજનું બેકગ્રાઉન્ડ જોઈને સમજી જ ગયા હશો કે આજથી ભાઈ આપણી મસ્ત મજાની કોલેજ ડેઝ, એટલે કે બેક ટુ રૂટીન થઈ ગયું છે સ્ટાર્ટ એન્ડ કોલેજની અંદર આવી ગયા છે. અને ફર્સ્ટ લેક્ચર એ આપણો મસ્ત મજાનો, એટલે કે બોરિંગ લેક્ચર છે એકાઉન્ટનો. ગાઈઝ, એ કેવું નહીં, મસ્ત મજાનો ને બોરિંગ લેક્ચર, એટલે મતલબ અઘરો લેક્ચર છે એકાઉન્ટનો છે. ચલો તો ગાઈઝ,
તો એનું મિનિંગ શું સમજવું? બોરિંગ, મસ્ત, ઉકલે ના ઉકલે?
એક આટલા દિવસે માણસો મળ્યા હોય ને એમ આમ એમ વાત કરવાનું ના મન થાય, સીધું બાંધવાનું જ. અમારા જે દુશ્મનજી છે ને એ થોડાક વધારે જ દુશ્મની કરવાની ટ્રાય કરે છે, પણ એને ખબર નથી ને કેમેરા પછી ખોટા પંગા લેવાના ન હોય. Riyadpandya, you know what guys.
ઘર ભેગું થાને ભાઈ.
એમાં એટલા બધા દિવસ પછી ગાઈઝ, બે ત્રણ મહિના વેકેશન હતું ને આપણું, બે ત્રણ મહિના પછી અહીંયા આવી જા, અહીંયા આવી જા. એનીવે, બે ત્રણ મહિના વેકેશન હતું, ફટાફટ લેક્ચરની અંદર જઈએ, ક્લાસની અંદર જઈએ, શું માહોલ છે એ જોઈએ ને બસ આજનો ડે મચાવશું. અને ગાઈઝ, તમને મારા દુશ્મનજી યારે બહુ જલ્દી જ મુલાકાત કરાવશું, બટ થોડા કેમેરા સાઈ છે ને પર્સન, તો એ ભેગું નથી થતું, નકર તો જલ્દી જલ્દી કરાવી દેશું. એન્ડ બસ એવી બધી અપડેટ છે. આજથી તો બેક ટુ રૂટીન ચાલુ થઈ જશે, બધા મસ્ત મજાના લેક્ચર્સ ચાલુ થઈ જશે. અને તમને જેમ ખબર છે કે મારી ફેવરેટ વસ્તુ એટલે કે કોલેજ પણ આજથી ચાલુ થઈ જવાની છે. એન્ડ બસ આજે તો હવે એન્જોય કરવાના છે આખો ડે. એટલા ત્રણ ચાર મહિના વેકેશન હતું, એના પછી આફ્ટર કોલેજ સ્ટાર્ટ થયું, તો જોઈએ આગળ આગળ શું છે શું નહીં એ તમારી અપડેટ શેર કરશું. તો બી કન્ટિન્યુ. ને અત્યારે લેક્ચર આવી ગયો છે તો બહુ મોડું થાય છે, તો જઈએ ફટાફટ લાઇબ્રેરીની અંદર પહોંચી જઈએ એન્ડ બી કન્ટિન્યુ ગાઈઝ.
કોલેજમાં તમને જોઈ શકતા હશો, એઝ યુઝ્યુઅલ ટ્રાફિક, પાર્કિંગની ટ્રાફિક. ગાઈઝ, આનું કંઈક કોઈ સોલ્યુશન જ નથી, ખબર નહીં શું કરું. ગમે એ રીતે ગાડી રાખી દે ને યાર. બે અમે ટ્રાફિક, અહીંયા ટ્રાફિક, અહીંયા ગાડી અને અહીંયા એટલી જ જગ્યામાં. હવે ગાડી કાઢવી ક્યાંથી એ જ ખબર નથી પડતી.
A few moments later.
તો ગાઈઝ, ફાઇનલી અમે લેક્ચર બધા ડન કરીને આવી ગયા છીએ બારે પાછા. તમે વિચાર કરતા હશો ક્યાં આવ્યા જ આવ્યા, બટ એવું નથી, કેમ કે ત્યારે અંદર શૂટ ના થયું થોડાક લેક્ચર. આમ બી તમને ખબર જ છે કે બધી જગ્યાએ લેટ હોય જ અમે, એટલે લેક્ચર મસ્ત મજાના પતી ગયા છે ને હવે જઈએ છીએ કંઈક નાસ્તો કરવા માટે અને એ તમારી હારે શેર કરશું ક્યાં જઈએ છીએ ક્યાં નહીં એ. ચલો તો ગાઈઝ, એવું બધું છે, જઈએ છીએ નાસ્તો કરવા માટે. અને યાર, તમને ખબર જ છે કે ટ્રાફિક ને ગરમીની સમસ્યા ક્યારેય ઓછી નથી થવાની.
જો એલી, એટલા મસ્ત મસ્ત ચોલી છે ને,
શું ઓ એટલે અહીંયા ખર્ચા પાણીમાં જ ઉતારવાના. ગાઈઝ, લુક એટ this, બતાવું તમને.
લઈ દે ને માણસ તો એને હાવ આવા
શું શું જરાક જોરથી બોલતો, શું બોલી?
કોક માણસો જો આવા લઈ દે ને મસ્ત મસ્ત ચોલી, આય હાય
ગાઈઝ, આ કઈ આમાં હું એવું બધું તને ગયું? જો કે હારા છે. અભી નવરાત્રી આને વાલી હે ગાઈઝ, તો નવરાત્રીની અમે જોઈએ છીએ, પ્રી પ્લાનિંગ કરીએ છીએ કે એક જાશું ને યાર રમવા બમવા, કંઈક મસ્ત કરશું મજા.
સારા જ છે ભલે. વોટ મસ્ત કર આવા હોય ને તો આમ
બટ આ ઓહો, અરે બુક કરાવી લે તું તારે, બોલ બોલ કરાવી લે તું તારે, પછી કેશ ઓન ડિલિવરી કરવાનું, મજા કરો.
હમ બાખાની હદ હોય પછી કઈક હટાન
બાખા એટલે વાંધો નહીં. એટલે તું મારા મારા ઘરનું એડ્રેસ નાખ દેજે, કેશ ઓન ડિલિવરી કરી નાખજે, ગાડી લઈ લે હવે, નકર અત્યારે નાસ્તા ભેગા નહીં થઈ શકે. ચલો ગાઈઝ, ચલો ગાઈઝ,
ડિલિવરી
ઠીક છે, કેશ ઓન ડિલિવરી કરવી હોય તો તને બતાવું છું કામ, પણ હવે ગાઈઝ એમાં એવું બજેટ બજેટ એવું જોઈએ નવરાત્રીનું પ્રી.
તો તો પછી વાત જ ના કરવાની હોય હાજી મફતી
અરે તારે તું મૂંઝાઈ હું ગઈ યાર, તાર જે જોતું હોય લઈ લે ને, પણ અત્યારે ગાડી નીકળશે કે ઉતરવું પડશે? એમ તો થોડુંક છે ટેલેન્ટ. ટ્રાફિક સમસ્યાથી થોડાક બહાર આવી જઈએ ને તો. ગાઈસ, તો ફાઇનલી નાવ ટ્રાફિક ક્લિયર અને ગાઈસ, ફાઇનલી નાવ ટ્રાફિક થઈ ગઈ છે ક્લિયર. મને આશા તો નથી કે તું ગાડી કાઢી લઈશ, પણ તમે નવરાત્રીની વાત કરતા હતા ને આ આવી ગયું. જાને ખાવાનું જ ઊભું હોય, જોવા જાવું તું યાર. એનીવે ચલો ગાઈસ, હું છે ને હવે કોલેજની બાજુમાં, બાય the way કે મારી કોલેજની બાજુમાં જ નવરાત્રીનું કલેક્શન આવી ગયું છે, તો તમારી હારે શેર કરશું ને જોવાય જાશું. કેમ કે આ નવરાત્રીમાં કંઈક પ્લાન અમે એવો કરીએ છીએ અલગ કે જે મસ્ત મજાનો યુનિક પ્લાન કરીએ. પહેલા કોલેજે ટ્રાફિક, કોલેજની બારે ટ્રાફિક, જામનગરમાં ટ્રાફિક, જામનગરની બારે ટ્રાફિક.
હજી જામનગર
अच्छा, ठीक है, ठीक है, ठीक है, समझ गया।
હા,
અરે ટ્રાફિક
બારે તો ટ્રાફિક હોય, પણ આ લુક એટ this યાર, મને એમ કે આ સ્ટેચ્યુ અહીંયા હતું તો ક્યાં હોય, આવી અરે ના, મને એમ કે આ સ્ટેચ્યુ પાછળ હતું કે આગળ હતું? આવી ગયું ગાઈસ, સામે વાળું સ્ટેચ્યુ બતાવું તમને. આ સ્વામી વિવેકાનંદ વાળું સ્ટેચ્યુ જે છે ને, એ મને એમ કે ગજબ ગજબ ગજબ. એટલા દિવસો પછી હોય ને તો એક્સાઇટમેન્ટ હોય ને, રસ્તાય ભૂલાઈ જાય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તને યાર આજ આશા નથી ને કોલેજે પહોંચીશ કે આવીશ કે એવી, તો એવું આવી ગઈ ને કે આ.
મને તો એમ લાગ્યું કે હાલો હવે કોક બીજું ગોતી લે.
અરે અરે ગાઈઝ, આમાં યાર riyadpandya એવું તો નથી. અરે યાર, મારી ફેવરેટ વસ્તુ જાંબુ ખાવા છે. આવે તને તો ભૂખ જ લાગી છે ને, તો તને તો ભૂખ લાગે તો ગમે ઈ હાલે. Oh my God, guys, oh my God.
મને શેરી આપી દ્યો, શેરી હાલશે.
ચલો હું ઓ શટ અપ. પછી મારે ખાલી ખોટું જેલમાં બેહવું એવું એવી મારી જિંદગી બગાડીને જેલમાં હું કામ રહેવું? લે ચાલો ચાલો ગાઈઝ, હવે આ ફાલતુના ટોપિક અમારા ખૂટશે નહીં. એટલા દિવસ પછી મળ્યા ને, આમ તો જો કે કોલમાં ને વાત થતી હોય ડેઈલી, કેમ કે હાલે તો નહીં હું મારા વગર.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
એવું કોને
એટલે એટલે હાલે છે.
ઓ એવું કોણ અફવા ફેલાવે છે? હવે ના ચાલતું હોય ને.
હા તો બરાબર. ગાઈઝ, આ કેમેરો છે ને કંઈક આમ મારી ઓલી શું કહેવાય વેલ્યુ રાખી દીધી.
વેલ્યુ રાખી.
મને એમ કે ડાઉન જ થવાની છે, પણ ના, એમ તો riyadpandya. ચાલો ગાઈઝ, હવે બહુ બોર નહીં કરીએ, મજા આવશું આગળ જોશું, નાસ્તો બાસ્તો કરશું ને. આજ તો આજ આટલા બધા દિવસ છે તો મસ્ત મજાના એન્જોય જ કરવાના છીએ ફૂલ ડે. અભી દેખતે हैं, ચલો ટુ બી કન્ટિન્યુ. ગાડી ક્યાંય અડાડવાની થતી નથી, નકર પપ્પાનો ફોન પેલા જ આવી જાય, ગાડી ધીરે. ગાઈસ, ગાડી ચાલુ કર્યા પહેલા છે ને, ઘરેથી નીકળીએ કે કોલેજથી નીકળીએ, ગાડી ચાલુ કર્યા પહેલા ગાડી ધીરે હો ને, ગાડી ધીરે તો ગાડી ધીરે અડાડવાની ક્યાંય થાતી. જો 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 જે. ઓકે ગાઈસ, હવે મને આની ડ્રાઇવિંગ ઉપર છે ને એક ટકો વિશ્વાસ નથી, તો હું તમને છે ને જગ્યાએ પહોંચીને બ્લોગ કન્ટિન્યુ કરી મને એક ટકો વિશ્વાસ નથી.
The echo of a fleeting glance, lost in the pulse of a reckless dance. Caught in the glow of fleeting time, a spark of love that feels divine. The echo of a fleeting glance, lost in the pulse of a reckless dance. Caught in the glow of fleeting time, a spark of love that feels divine. Let the rhythm take control. Feel the beat, ignite your soul.
So guys, તમે જોઈ શકતા હશો અહીંયા તમારા ચહિતા વ્લોગર ડ્રાઇવિંગ કરે છે અને હું એક કામ કરું, હું જરાક છે ને ફોનમાં એકસો આઠ ને નંબર ડાયલ કરીને રાખું,
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કેમ કે અત્યારે બહુ જરૂર છે.
એટલે તને મારા ઉપર ટ્રસ્ટ નથી?
ટ્રસ્ટ તો મારા કરતાંય વધારે છે, પણ ડ્રાઇવિંગ ઉપર નથી.
નંબર આવે
આ તો શું, આ આપાતકાલીન સ્થિતિમાં કંઈક તો બેકઅપ હોવું જોઈએ ને. રાઈટ ઓર not, comment કરજો.
ગાઈસ, તો ફાઇનલી વાગી ગયા છે મસ્ત મજાના સાડા ત્રણ એન્ડ લાગી હતી મસ્ત મજાની ભૂખ. એન્ડ ગાઈસ, તમને જેમ ખબર જ છે કે અમારું કોલેજનું રૂટીન છે ને, ગમે એ જગ્યાએ આખું બધું વયું જાય, બટ નાસ્તો ગોતવાનો જે ટાઈમ છે ને એમાં ગાઈસ તમને એક વસ્તુ શેર. આ પહેલા તો ફ્રૂટ કોકો બારમાં ગયા, ઈ કેન્સલ કર્યું, એના પછી આમાં ગયા the ક્યુકમ્બર્સ એન્ડ આમાં ગયા લાસ્ટમાં કે જ્યાં અમારા ફેવરેટ મસ્ત મજાના શોર્ટ્સ એ મળે.
થોડી કઈ બારે નીકળ્યા છે, ખાવા માટે નીકળ્યા છે, તો પીવાની જગ્યા શું ગોતસ તું એ?
સમજાઈ ગયું ગાઈસ? ઓલવેઝ યાર આ ખાવાની પ્રોબ્લેમ જાતી જ નથી, કેટલી વસ્તુ ગોતી અને કોલેજની બાજુમાં કઈ ગોતી આ પ્રશ્ન નથી. આ ખાવું છે હું ઈ ફિક્સ મેન્યુ ડિઝાઇન ના હોય.
ખાવાનું તો તારે હોય, તારા પસંદનું જ, પણ
ગાઈઝ, એમાં એવું છે, આજે કોલેજનો ફર્સ્ટ ડે છે ને એટલે થોડુંક વધારે જ એક્સાઇટમેન્ટ વધારે છે એટલે બોલે છે, બાકી તો બોલવાની હિંમત ખરી કોઈ નહીં. એટલી riyadpandya છે ને બોલી. ચાલો ગાઈઝ, થોડુંક વધી ગયું. એનીવે, જો મસ્ત મજાની અત્યારની ગરમી સહન કરીએ છીએ અને હજી એ કંઈ ડિસાઈડ થયું નથી શું ખાવું. મને એવું લાગે કે ભૂખમાં જ અમારે ડે કાઢવાના રહેશે, બટ આગળ જે થશે એ તમારી હારે શેર કરશું.
હાલ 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 હટાવ
ફાઇનલી ગાડી કાઢવાની હિંમત કરી છે એટલે ચાલો બી કન્ટિન્યુ જાએંગે દેખેંગે. એન્ડ ગાઈઝ, બીજું ઈ કે શું
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કંઈક તમને સ્પેશિયલ અપડેટ દેવાની હતી કે એક આ છે ને ગાઈઝ, ઈ મારી ઉટાડવામાં જ હોય યાર, તું એમ ડીમોટિવેટ નહીં કરવાનું બ્લોગ બનાવતા હોય ત્યારે.
કે ડીમોટિવેટ ને રાંગડા રાગડા ચડવાનું શું કરે?
એ ડીમોટિવેટ કરવાનું જ તારું કામ છે, મને ખબર છે. બટ એનીવે, ચલીએ, to be continue.
હાલ બેસી.
Girls is look at this traffic of Jamnagar. જો કે આજે એક ટકોય ટ્રાફિક નથી ને, પણ મારો ફેવરેટ ડાયલોગ છે એટલે રસ્તો એક સાવ ક્લિયર છે, પણ તોય ટ્રાફિક નથી. બટ અભી દેખતે ચલીએ આગે આગે. જોઈએ શાંતિ, તારા માટે શાંતિ જાળવો. ગાઈસ, તો ફાઇનલી બહુ બધા વેઇટ પછી જોઈએ છીએ મેન્યુ શું ખાવું છે. And I think guys, menu જોશી, પણ મને તો ખબર છે ઓર્ડર શું છે ને ફિક્સ આજે. I hope કે એવું ના થાય. શું ખાવું છે? What you can eating?
I don't know, guys, I don't know. Guys, તો ફાઇનલી બે કલાકના ઓર્ડર પછી ફિક્સ થઈ જ ગયું કે શું ખાવું છે એ.
Schezwan regular pasta spicy આવશે?
Pasta, not Maggi guys. દર વખતેની જેમ ફિક્સ મેન્યુ નથી, મેગી નથી, અલગ.
સ્પાઈસી આવશે? સ્પાઈસી આવશે ને?
સ્પાઈસી, ઓકે, ડન.
ડન.
બીજું કંઈ? Alright madam, okay, એક second, thank you. Guys, finally બે કલાકના વેઇટ પછી અમે લોકો આવી ગયા હતા મસ્ત મજાના મેગી ખાવા માટે નહીં, બટ પાસ્તા ખાવા માટે, કેમ કે ડેઈલીનું એક ને એક મેન્યુ હોય ને તો બધા બોર થઈ જાય. તો ફિક્સ તો નથી, બટ પાસ્તા છે. અને અમુક માણસો જે બેક કેમેરામાંથી શરમાય છે. આજે ગાઈઝ એમાં એવું હતું, એકાદ લેક્ચર ખતમ થઈ ગયા હતા અને વિચારતા હતા, થતા હતા બોર, તો વિચાર્યું કે મસ્ત મજાના કેફેમાં જઈએ અને થોડોક વોટ એવર એક ટાઈમ પાસ કરીએ. બટ ટાઈમ પાસની જગ્યાએ ટાઈમ ખરેખર પાસ થઈ ગયો. બે કલાક તો કેફેમાં ગોતવાની થઈ. બટ ચલો, આગળ જે પણ થશે એ શેર કરશું. એના પછી
બે કલાક નથી થઈ, જરાક વધીને આમાં બોલાયણું છે.
બે જ કલાક થઈ. ઓકે ગાઈઝ, હું તમને કહેતી હોય ટ્રસ્ટ રાખો થોડો. અને
Life's a tune, sing it till we break. Mm-hmm. Concrete warm under my bare feet. Crowds moving like a heartbeat. Skipping stones in city streams we find. Let's write a new story, leave the old behind. Someone's cooking love in the air, I swear. Every spark in their voices.
Guys, અહીંયા આપણું મસ્ત મજાના પાસ્તા આવી ગયા છે, જો તમે જોતા હશો. અને I think તમને મોઢામાં પાણી આવતા હશે, મને લાગી છે. પહેલા ફટાફટ મસ્ત મજાના પાસ્તા ખાઈ લઈએ અને પછી પાછું બ્લોગ કન્ટિન્યુ કરીએ. અને તમને બધા ચાલો આવી જાઓ બધા મસ્ત મજાના પાસ્તા ખાવા માટે.
બાય the way guys, અહીંયા છે ને એક મીમ લાગુ પડે છે, ઓલું હિપોક્રેસી કે ભી સીનમાં હોતી હે. અનહેલ્ધી અનહેલ્ધી કરીને માણસો અહીંયા થમ્સઅપ પીને
બરોબર, એટલે એમ નહીં કે કઈ એવું વિચાર લીધો છે કે હું જ્યારે કંઈ પણ કામ કરતી હોય ત્યારે તારે આમ કેમેરો ચાલુ કરી જ દેવો.
ભારી ના કહેવાય. આ મારે સબૂત દેખાડવું પડે, લોકોને કહેવું પડે કે કેવા માણસો હોય આજકાલના.
ગાઈઝ, હવે આખા સબૂત લે આ
એક
કેવાય એટલે મેં કઈ મેં કઈ કોલ્ડ ડ્રિંકની બાધા નથી લીધી કે કોલ્ડ ડ્રિંક આખા દિવસમાં અડી શકે કે કોલ્ડ ડ્રિંક. હા, થોડુંક અનહેલ્ધી છે એનો, પણ એક કોલ્ડ ડ્રિંક તો યાર આખા દિવસમાં ચાલે ને.
તો આપણે ન પીવાય ને, આપણે બહુ અનહેલ્ધી અનહેલ્ધી ન કરતો હોય તો પછી ન પી લેવાય.
એમાં ગાઈઝ, એમાં એવું છે થોડુંક, એમાં મારો જ ત્રાસ વધારે. હું એને એમ કહું કે હેલ્ધી ખવાય, ફ્રૂટ ખવાય, પણ એમાં એવું છે પછી જે પ્રમાણનું માગો લે. કેફેમાં આવીને હું કઈ નાળિયેરનું જ્યુસ તો ઓર્ડર કરું નહીં કે ઓરેન્જનું જ્યુસ ઓર્ડર ના કરું.
સહી પકડે હૈ.
ઓફકોર્સ થમ્સઅપ જ પીવાની હોય, એટલું તો ચાલે, થોડી ચીટિંગ તો લાઈફમાં ચાલે.
नहीं चलती है ना, यही तो दिखाने के लिए कैमरा लाती हूँ।
તો ગાઈઝ, it's my આજનો છે ને ડે છે ને ચીટ ડે આજનો મારો, એટલે થોડી થમ્સ અપ, ચીટ ડે યાર, બધું ચાલે છે.
હા હા, મજા કર તમ તમારે તો.
હવે તું પી ત્યારે હું તારી જેમ આમ બેક કેમેરામાં ઊભી રહીને ક્લિપ ન લઉં ને તો રિયા પંડ્યાની જેમ
જોશું.
उठा ले रे देवा, उठा ले रे बाबा। मुझे अमीर को नहीं रे, ये दो गरीब।
જોશું.
દેખ લે ના ગાઈઝ કભી.
હું છે ને તારી વારે હેલ્ધી હેલ્ધી કહીને આવી રીતે આવા આવા ચાલુ ના કરી દઉં ને. જે વસ્તુ છે એ વસ્તુ છે જ.
અચ્છા, એટલે બધું બધા એમાં ખરાબ તો હું એમ ને ઇનડાયરેક્ટલી don't.
યસ.
Okay, don't worry.
ઓહો, સમજદાર છો.
ઓકે ગાઈઝ, દેખ લેંગે બાદ में, આને તો જોઈ લેશું બીજું શું.
સારું.
ચલો ગાઈઝ, ટુ બી કન્ટિન્યુ. આગળ ક્યાં જાશું, શું કરશું? I think થોડી ઘણી શોપિંગ એ મેડમની કરવાની છે, તો જાશું ક્યાંક અને જોશું, કેમ કે આજે ઓલમોસ્ટ લેક્ચર કેટલા વાગ્યા પતવા જાય છે, તો
ના ના, હવે
જો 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 જાશું. ચલો, ટુ બી કન્ટિન્યુ. ફાઇનલી હવે આપણું મસ્ત મજાના પાસ્તા વાસ્તા ખવાઈ ગયા છે અને હવે ફાઇનલી જઈએ છીએ કઈ બાજુ?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
કઈ બાજુ?
મેરેજમાં તારા.
Shut up. તો ગાઈસ, ચલો હવે જઈએ છીએ કઈ બાજુ, આગળ આગળ જોઈએ, હવે નક્કી કરીએ કઈ બાજુ જવું છે. એને ડ્રાઇવિંગ કરેંગે મહાશય. ચલો ગાવી ખાઓ, ઉડે તો જાય બાકી.
દેતો જરા.
હું ઓ ગાઈસ, એક સિક્રેટ વસ્તુ ન બતાવી શકીએ તમને, કેમ કે એ સિક્રેટ છે વધારે પડતી, કેમ કે ઈ કે એમાં એવું છે કે કેફેમાં આવીને થોડી કેવી બોલાય, શેર કરાય એમ નથી તમારી યાર, એટલા આવા ફાલતુના ઓલા સ્કેમ કરી નાખે. એની વે, ચલો ટુ બી કન્ટિન્યુ ગાઈઝ. હવે કંઈક શોપિંગ કરવાના વાત એવા અમે સાંભળી હતી કોલમાં કે શું કંઈક શોપિંગ કરવી, શું લેવું છે આપણે, શું લેને કા હે, ક્યાં લેને કા ક્યાં?
કહું તો છું.
એને તો ગાઈઝ આખું જામનગર જ લેવું પડે, એટલા બધા પછી પૈસા હોવા જોઈએ ને, જામનગર જેટલા પૈસા છે તાર પાસે તો બોલ, આપણે લઈ લઈએ.
Don't underestimate power
Power of guys, power of,
your દુશ્મન.
yes, don't underestimate power of my દુશ્મન. એમાં તો એમાં હું ખુદ હારી જાઉં તો પછી હું પાવર મારું ક્યાંથી, બરોબર ને? આમ આમ પગે લગાડે ગાઈસ ત્યારે આમ એમ બરોબર થાય લેવલ, એટલે પાવર આપણે એને ખોટો પાવર મારતા જ નથી.
હાલો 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 હાલો.
ચલો ગાઈસ, ચલો બિલ દે બિલ દેવાનું છે કે રાખવાનું છે?
હમ માંડી વાળી.
ચલો ચલો, જો જો જો, વચ્ચે ને વચ્ચે વચ્ચે ભટકાય, હાઈટે એવડી રાખે, આમ નીકળી જવાનું હોય, ભટકાતા આવે. હે ગાઈસ, સો ફાઇનલી ગાઈઝ, હવે આવી ગયું છે અને એમાં પાછળ હતું કે વિઝિટ અગેઇન, તો વિઝિટ અગેઇન કરવું છે ને ભાઈ. હવે આજ ન્યૂ તો લાગે છે. અવડા મેન્યુમાંથી એક મેગીના બદલે કંઈક ન્યૂ પાસ કર્યું ને તો સમથિંગ ન્યૂ.